ભારતીય હવામાન વિભાગે ગુજરાતભરના અનેક જિલ્લાઓ માટે હાઈ એલર્ટ નાઉકાસ્ટ ચેતવણી જારી કરી છે, જેમાં આગામી ત્રણ કલાક સુધી તોફાની પવન અને ભારે વરસાદ સાથે તીવ્ર વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. ભારતીય સમયાનુસાર બપોરે એક વાગે જાહેર કરવામાં આવેલા આ એલર્ટમાં અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, ગીર સોમનાથ, જુનાગઢ, દીવ, આણંદ, ખેડા, ભરૂચ, વડોદરા, સુરત, દાદરા અને નગર હવેલી, દમણ, વલસાડ, નવસારી, ડાંગ અને તાપી સહિતના વિસ્તારોમાં બાસઠથી સિત્યોતેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અને પંદર મીમી પ્રતિ કલાકથી વધુ વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે અમદાવાદમાં ભારે વરસાદ પડતા વેજલપુર શ્રીનંદનગર એક પાસે પાણી ભરાવાની ઘટના સામે આવી છે અને વરસાદ પડતા જ ખાડા રાજ વધતા શુભ સોસાયટી રોડ પર માલની ગાડી ફસાયાની ઘટના પણ સામે આવી છે.